બાપુના ભજનના ચાહક લતાજી પણ હતા.
લતાજી બાપુને સાંભળતા એનું પ્રમાણ એ છે કે એક મોહમ્મદ રફીના મિત્ર છે વેંકટેશન સાહેબ.
હમ.
એ વેંકટેશન સાહેબે એવી વાત કરેલી કે બાપુ બ્રહ્મલીન થયા પછી લતાજીએ ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં શ્રદ્ધાંજલિ પણ આપેલી. અને આ અશોકભાઈ છે ને બાપુના ષોડશી ભંડારાની પત્રિકા લતાજીને આપવા ગયેલા, ત્યારે લતાજીએ કીધું કે મેરી તો હર સુબહ સ્વામીજી કે bhajan સે હોતી હૈ. અને લતાજી જ્યારે વિદાય લીધી ત્યારે એમની જે વિધિ ચાલતી હોય ને ઘરે, ત્યારે પણ આ બાપુના અવાજમાં આ ભજન ચાલુ હતું.
ઓહો.
એમના ભાઈ હૃદયનાથ મંગેશકર છે, એમણે કીધું કે વો bhajan ધીમી આવાજ મેં બજાઈએ જો દીદી હંમેશા સુનતી થી રોજ, વો સ્વામીજી કે આવાજ में ही બજાના, એમ પાછું બોલ્યા બધા.
હમ.
અને વેંકટેશ સાહેબની ત્યારે હાજરી હતી ત્યાં, એ સાહેબ પોતે હાજર થયા અને એમણે જ કીધું કે આ ભજન વાગતું હતું ત્યારે.